જય રામાપીર, જય માતાજી બધા એને. કેમ છો બધા? મજામાં રહેશો? પણ હું પણ મજામાં છું. તો આપણે જો નાહી ધોઈને હવે તૈયાર થઈ ગયા છે, સિરાવી લીધું, કામે બધું પણ કરી નાખ્યું છે. કાલ વાવલને એવું આવ્યું હતું એટલે બહુ આમ ઠેપટ ઠેપટ બધે થઈ ગયું હતું ઘર ને બધું, ધૂળ ને કચરો ને એટલું બધું આવ્યું હતું ને વાવલ ચડીને તે આજ કામ કરતા બહુ વાર લાગી. પણ પાણી તે એવું કરી નાખ્યું બીજી કોઈ કા.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આ તગારા બગારા કાલે વાડીએ છે ને આવીને ભર્યું ને મેં, એટલે વાડીએ છે ને ગામથી આવીને ભર્યું ને તગારા બગારા બધી ધૂળ જમાવા કરી નાખ્યું, બધું પાણી બગાડી નાખ્યું. એક તો હમણાં કોઈ પાણી નહીં થાય, એ ભર્યું તો આ પડખે મકાન ચાલુ છે ને, મેં ભર્યું હતું તે બધું ધૂળ જમાવા થઈ ગયું,
મોળું ભર્યું તો એમાંય બધું બગાડ નાખ્યું કા.
બગાડી નાખ્યું. હા,
મીઠું નથી આવતું પણ મોળું ભર્યું હતું ને એ બગાડ નાખ્યું.
અને આપણે હીરામ કરી દીધું શરૂ. હીરા બાકી છે કેટલા, 20-22 બાકી છે, એના પૂરા કરવાના છે પેલા તો.
આટલા જ બાકી છે, આટલા કા અહીંથી આટલા એટલા પૂરા કરી નાખ્યું.
હા, એટલા. હા, અને જે વાડિયા જવાનું, મોટર ચાલુ કરવાની છે.
તો હાલ તો પછી આપણે આટલા હીરા પૂરા કરી નાખવી, પછી જવાનું છે વાડીએ. પણ કપડાં યાદ આપણે દાદા થઈ જશે એટલે લઈ જવા પડશે વાડીએ. તો હવે વાડીએ જઈશું ત્યારે મળીશું.
હાલો, આપણે છે તો એક લોટ પૂરો થઈ ગયો છે. અને જો હીરા મનીષા કાઢવા કા
હાલો બધા હીરા કાઢો. ભણતા હોય ને આવડતા હોય એને આવડે, બધાને ન આવડે ને. બધાને આવડે જે ભણતા હોય એને જ આવડે,
એને ન જ આવડે ને.
ખેતીનું કરતા હોય એને ન આવડે.
અને આમ પા જો તો છોકરા રમે છે, રમતા રમતા તલમાં જો હુકવા છે ને ધોઈને તે ખોટી કેટલા કાંકરા સીધું ભાઈ પાડી દીધા. એ રવા દે ને, હવે બહાર રમવા આવ્યા તો હાલો ફરીને કાંકરા પડશે. જો ભાઈ, જો કેટલી ધૂળ ઉડાડે સીધુડા, નથી સાંભળતો તું. દડો લઈને વ્યા તો હાલો બહાર. મારા દીરા બંધ કરવા મળ્યા હોય. કેવા કાંકરા પડે તલમાં, પછી ગોતવાના છે વેત તમારે? હે, ગોતવાનું વેત છે કાંકરા? તલમાં કાંકરા ગોતવાનું વેત છે? હે છે? તો હાલો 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 ગોતો, હાલો હાલો એ બે આને હુપડું દો. હાલો જો આ છોકરા જો કાંકરા ગોતવા આવે, હુપડામાં નાખો. હાલો, એમાં નહીં, ઓલામાં કોથળીમાં રહી ને જો પણ હુપડું પીડ્યું ઓલા બળતણમાં. સીધુભાઈ જો જોઈ રહ્યું ઓલા પણ હુપડું હેઠું મેકો પેલા અને કોથળી હળવેક દારા ઠલવો એમાં, એટલે હેઠા ન વેરાય. હાલો સીધુડાને કાંઈ ન આવડે. ગોતવાના કાંકરા શું કરવાનું છે?
કાં નથી ગોતવા? લે, હમણાં ધૂળ પાડી એનું શું? હવે બહાર રમવા યાદ આવશો. તો હાલો, છોકરા તો બહાર રમવા યાદ આવે છે. હા, અને હું છે તે એક લોટના 5 હીરા પટ્ટાના થયા છે, તો આપણે છે તે પટ્ટા મરાઈ જાય છે પેલા. તો હાલો આગળ મળશું. તો હાલો આપણે આવ્યા છીએ સીધા વાડીએ, કારણ કે લાઇટ આવવાની હોય 9:30 અને આવી છે કે 4:30 અને વાગી ગયા છે 4:45 અત્યારે. ખેમીને જવા દેવાનો જ ઘડીક. એટલે આ બધું જો પાવાનું હતું એટલે વી આવ્યા છે વાડીએ. અને આમ પા તું શું કરે?
કપડા ધોવું, કપડા.
કપડાં લઈને આવી છો ધોવાના?
અરે પાણી નતું તો કપડા ધોવા જ પડે ને વાડીએ.
હા, ઘરે હમણાં કોઈ આવ્યું નથી.
વાડીમાં લાઈટ આજ આવી છે, બે દી છે.
હા, બે દિવસે કાલે લઈને આવી.
બે દી નો આવી ને આજ આવી. કાલ પમદી ને ગઈ હે ને, આજ આવી છે.
હા,
હા છે.
અને આમ પા સીધું ભાઈ પાણી વાળે છે. તો હાલો આપણે છે તે પેલા એક નાકું ફેરવવાનું થાય છે, એ પેલા ફેરવી લેવી, કારણ કે સીધુભાઈ નાથી રહેતું નથી. તો અમે સોંપવા મીના છીએ ગુવાર કાં
હા, આમાં સોય હોત તો પણ બિયારણ પોરખું તો ગમે એ થયું હોય તો ઉગ્યું નહીં કા.
ઉગ્યો નહીં,
આ પાસામાં ન ઉગ્યો, આમાં ઉગી ગયો.
એમ તો ઉગ્યો છે, એમ પા નથી ઉગ્યો.
પાસામાં ન ઉગ્યો, એમ કેમ થયું હોય? બિયારણ આપણે પલાળી દીધું તો એટલે નહીં ઉગ્યું હોય.
તો પર પલાળી દીધું તો તેમાં જ છે ને.
પલાળી દીધું રખાય ને નાખી દેવાય. આ હોય તો ઓલું થાય.
પહેલી જાય પછી વીણવી પછી પાછી પોર બીજા વર્ષે સોંપી તો એ થોડું થવાનું છે.
આવી ખબર હોત તો દીકરા સોંપે તો નહીં, લેતાય નહીં, જવા દે. મહેનત વધી જાય આમાં કા.
તો પાયેલું ફેલ જાય ને.
પાયેલું સોંપવાનું તો ન થાય એટલે પછી સોંપવાનું
કેટલાય દિવસથી પાતા હતા તે એ થયું. હવે પાછા મહિનાથી સોંપવા.
પાછું સોંપવાનું.
તો હાલો હવે છે તે આ થોડાક ગુવારના બી છે તે સોંપી દેવી.
ગુવાર પાયે પાયે સોંપવાનું હોય એટલે બેઠ બેઠા સોંપવાનું.
<laughs>
આ પાયે પાયે ન જાય એટલે એટલે જ હોય, એટલે એટલે
હા,
એટલે બેઠ બેઠા સોંપું છું.
અને હાલો આગળ હવે મળવી. હાલો તો વાડીએ છે તે લાઇટ વહી ગઈ અને 3-4 તેરા રહી ગયા છે બાકી પીવાના.
બાપુ નાના ફોન દઈ દો.
અને હવે વ્યાજ આવી છે ઘરે આપણે.
બાપુ, બાપુ, ઘરે આવવાનું છે.
ઘરે નહીં થવાના. તો હાલો આપણે હવે ઘરે વ્યાજ આવી છે.
અને હવે આપણે ઘરે જઈને મળશું. હા, શું કરે?
વાલા કરું છું.
પાણા કરે? પાણાને શું કરે? હે, મજા આવે છે એમ કરવાની? હે, એમ કરવાની મજા આવે? <laughs> હે, નાખમાં ઓલા ખીજાય છે. જો, પાણા બધા હેઠા નાખી દેશે. કા હું છું? હે, હું છું? હે, ખીજાના એકલી એકલી રમે? હે, સોરી, એકલી એકલી રમે. જો પાડે ને. હે, તો બધાને મજા આવે છે ને રમવાની? યા યા યા, જો ખીજાના. તો આપણે વાડીએથી વીઆઈવા છીએ ઘરે અને આમ પાછા છોકરા રમવા મળી ગયા છે. હા, મજા આવે છે ને રમવાની? હે, હા, પડશો હો તમે એકાદા. એમ પાવ ન જતા, આમ આમ પર રેતી રેતી કોઈ જ રહ્યો. આમ રે આમ. સામે ધમાની શું કરે છે? હે ધમા, શું કરે છે તું? શું કરે? તો સારું, હાલો જાય છે ઘરે હવે. તો જો ઘરે આવ્યા એટલે આમ પા હીરા બેહારે છે. કાં પરસેવો ચો વળી ગયો?
ત્યાં ગરમી થાય છે એટલે. પંખો નથી ચાલુ.
તો પંખો બંખો શરૂ કરાય ને પાછો.
પંખો આગો પડે છે, અહીંયાથી ઠેઠથી પવન નથી આવતો અહીં.
એવું થાય છે. કેટલા બાકી રહ્યા?
20.
બે જ દિવસ બધા.
ઓગણી હીરા છે તો ઓગણી હીરા હારે હું પડ્યો રહેવા દે, પછી ઉપાય દે નહીં.
તો સારું, હાલો તે હીરા બેહારી દેવી અને આગળ પાછા મળશું.
શું વાળું બનાવશું? થેપલા બનાવવાના?
થેપલા જ તે ને. દૂધી આ જો દૂધીઓ પડે છે, એને થેપલા જ બનાવી નખાય ને.
છીણી ગયું હતું.
છીણાઈ ગયું હોય છે.
લઈ લો ને એક તાય તો કાંઈ ન છીણાય.
લઈ જ લેવું છે, પૈસા છે.
મેકશો ક્યાં?
બહાર પડ્યું રહેશે ગમે એના.
મારા માથા પર મેકો થાય.
બહાર મેક દઈશું, બહાર પડ્યું રહેશે ગમે ભલે આમ.
બહાર થોડું ચોમાસે રે, ઉનાળો નો રે, શિયાળો નો રે, બહાર નો રે.
તો ખડકી બહાર મેક દઈશું તો કેમ થાય?
ખડકી ભાઈ તો થાયલા દાદા હારો. હંધાય કહતા જાય ને કહતા આવે પટિયા દાદા. હા.
હા, તે સારું, હાલો તે હીરા બેહારી દે અને પછી આગળ પાછા મળશું. તો હાલો આપણે છે તે હવે વાળું કરી લીધી છે અને ઘડીક હીરામાં કરીશું શરૂ. અને આમ પા જો સીધુડો અને આ ધમો બે માજ્યા કેવા ફોન ઘુમાડે.
વિડીયો એડિટ કરું છું.
એ તો વિડીયો એડિટ કરે છે અને આ સીધુડો એડિટ કરે છે કાંઈ? હે?
એ ભોળા દાદા એડિટિંગ કરે છે. ભોળા દાદા કરે છે ને? હા, સીધુભાઈ ભોળા દાદા સિવાય કાંઈ ન હોય.
ચાલો હવે ઘડીક ઘંટી કરવાની છે શરૂ.
ભણવાના છે.
હા, તે કાલે આપણે ગામ નહીં જવાનું પાછું.
ગામ જવાનું.
હા, જો આ એક લોટ આખો છે, બપોર થાય તો પૂરો કરવાનો.
50-60 હીરા બાકી છે કા?
તો
બપોર થાકા થઈ જાય છે.
એ થઈ તો જાય જ છે ને, થોડુંક બળ કરશું, થોડાક વહેલા રાખશું એટલે થઈ કરીશું.
તો વહેલા જાગવું પડશે. થઈ જાય કા?
હા.
તો હારું, તો વહેલા જાગશો. અને હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ કા?
હમ.
કરી દઈશું ને પૂરો?
હવે પૂરો જ છે ને.
કે બાકી રાખવાનો છે જી?
હમ.
સારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી દાણ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું હવે નવા વિડીયો સાથે. તો બાય બાય.